કુદરત રૂઠી છે આ દુનિયાથી અને ભોગ બની રહ્યો છે અન્નદાતા, જેની મહેનત પાણીમાં ગઈ, જેની નજરો સામે કુદરતનો કહેર વરસ્યો, પાક પલળતો રહ્યો, પરંતુ ખેડૂત કંઈ ન કરી શક્યો. ક્યાં અને કેટલા પાકને ઢાંકે? વરસાદી આફત સામે બે હાથ વાળો માનવી ક્યાં પહોંચે? આજે જે દ્રશ્યો અમે આપને બતાવીશું ને, તેને જોયા પછી તમારું હૈયું પણ કંપી ઉઠશે. તમારા દિલમાંથી પણ એક સવાલ ઉઠશે કે હે કુદરત, આ કેવી પરીક્ષા! જે દુનિયાનું પેટ ભરે છે તેના મુખેથી જ આજે તે કોળિયો છીનવી લીધો. કમોસમી વરસાદી આફત કેવી રીતે ખેડૂતો માટે બની બરબાદીનું કારણ, આવો જોઈએ. હે કુદરત, આ કેવા પારખા! જે દુનિયાનું પેટ ભરે છે આજે તેના પેટ પર જ લાત કેમ? આ નુકસાનીની ભરપાઈ કેવી રીતે કરવી? તે તો અમારી 120 દિવસની મહેનત એક ઝાટકે જ છીનવી લીધી. હવે અમે શું કરીશું? કમોસમી આફત અન્નદાતા માટે કેમ બરબાદીનું કારણ બની તે કહેવાની જરૂર નથી, કારણ કે અન્નદાતાની વેદના વ્યક્ત કરતા આ દ્રશ્યોમાં જ બરબાદી જોઈ શકાય છે. આ દ્રશ્યો surat જિલ્લાના કીમ નજીકના છે, જ્યાં ખેડૂતોએ માવઠાના માર વચ્ચે જેમ તેમ કરી ડાંગર ખેતરમાંથી તો બહાર કાઢી લીધી, પરંતુ વરસાદે ખેડૂતોનો પીછો ન છોડ્યો. ખેડૂતોએ સ્ટેટ હાઈવે પર ડાંગરના પાકને સુકવ્યો, જેથી કરીને પલળી ગયેલી ડાંગર સુકાય તો તેને માર્કેટમાં સસ્તા ભાવે પણ વેચીને નુકસાનીમાંથી બહાર આવી શકાય. પરંતુ કુદરતને જાણે તે પણ મંજૂર ન હોય તેમ સુકાઈ રહેલી ડાંગર પર ફરી વરસાદી આફત વરસી પડી. કમોસમી વરસાદે આજે પણ ખેડૂતોનો પીછો ન છોડ્યો, જેના કારણે સુકાઈ રહેલી ડાંગર પલળી ગઈ. ચાલુ વરસાદે એક ખેડૂતે પોતાની વેદના વ્યક્ત કરતા શું કહ્યું, સાંભળો.
જી, મારું નામ ચેતન ભટ્ટ, khedut સમાજ આગેવાન. તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતમાં આ ડાંગર પકાવતા ખેડૂતોને લાખો લાખો નહીં, કરોડો રૂપિયાનો માલ આજે આ પાણીમાં છે. ખાસ કરીને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે જ્યારે આજે ડાંગરનું વાવેતર થયું હોય ત્યારે ખેડૂતોના હાથમાં આવવાનો કમો છે. ખેડૂત પાયમાલ થઈ ગયો છે. એમ કહી પણ ખેડૂતોની અને ખેડૂતોની હજારો ખેડૂતોની મહેનત આજે આ પાણીમાં તમે જોઈ શકો છો કે પાણીમાં પડી છે.
ખેડૂતનો અવાજ અહીં સ્પષ્ટ નહોતો સંભળાતો, પરંતુ તેની વેદના ચોક્કસથી છલકાતી જોવા મળી, કારણ કે લાખો રૂપિયાની ડાંગર પર નજરો સામે પાણી ફરી ગયું. ખેડૂતોએ પોતાના પાકને બચાવવા મહેનત પણ કરી, પાકને ઢાંકવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ વરસાદી આફત સામે બધી જ ડાંગરને ઢાંકી શકવી મુશ્કેલ હતી, કારણ કે ખેડૂતો પાસે એટલો સામાન પણ ન હોય. જ્યારે ચાલુ વરસાદી માહોલમાં અમારી ટીમ સ્થળ પર પહોંચી અને ખેડૂતો સાથે વાતચીત કરી, તો સાંભળો તેમની વ્યથા શું છે.
અમે ડાંગરની ખેતી કરી હતી. પરિસ્થિતિમાં એવું છે કે 2 દિવસ 3 દિવસ પહેલા અમને આગાહી આપી હતી, પણ અમારું ડાંગર 4 દિવસ પહેલા કપાઈને સુકવવા મૂક્યું હતું. હવે અમારી પાસે કોઈ ઓપ્શન નહોતો રોડ સિવાય, એટલે રોડ પર અમે સુકવવા નાખ્યું હતું ડાંગર. પણ કમોસમીના વરસાદને કારણે અમને ઘણું નુકસાન થયું છે. બધું ડાંગર પલળાઈ ગયું છે.
જે ચોક્કસથી જે હાલ જે આ કેટલા ખેડૂતોએ ડાંગરનો પાક વરસ કરેલો?
લગભગ માનો તો અમારા ગામના 70% ખેડૂતોએ ડાંગરનો પાક કર્યો છે. લગભગ ટોટલી બધાનો ખર્ચો ગણવા તો 3થી 4 કરોડ રૂપિયાનો ડાંગરનું નુકસાન છે.
આ ડાંગરની ખેતી જે 70થી 75% ગામે જે વાવેતર કર્યું છે, શેરડી બનાવતા ખેડૂતો છે. ડુક્કરને ત્રાસને કારણે, ભૂંડ જે કહેવામાં આવે છે તે, એના ત્રાસને કારણે ખેતીનું પાક રૂપાંતર કરવું પડ્યું ને આ કમોસમી માવઠાને કારણે ખેડૂતો આજે આ ભોગ, વરસાદનો ભોગ બન્યા છે.
સાહેબ, 2 મિનિટમાં આવી ગયો, 1 મિનિટમાં.
હવે કુદરત પર છોડ્યું છે, જે મળે તે ભગવાન ભરોસે છે બેઠા હવે.
દક્ષિણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં ડાંગરનું વાવેતર થાય છે. ખાસ કરીને surat જિલ્લામાં હાલ સ્થિતિ એવી છે કે મોટા ભાગના ખેડૂતોનો પાક રસ્તા પર છે. જે ખેડૂતોનો પાક હાથમાં આવી ગયો, અત્યારે તેઓની ડાંગર પણ ટ્રેક્ટરોમાં ભરેલી છે અને વરસાદી માહોલમાં મૂળ જ મંડળી બહાર ડાંગર ભરેલા ટ્રેક્ટરોની લાઈનો જોવા મળી. આમ દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોને કમોસમી વરસાદી આફતે ક્યાંય ના નથી છોડ્યા. નફો તો દૂરની વાત છે, જે ખર્ચ કર્યો હતો તે પણ નીકળે તેવા કોઈ આસાર નથી જોવા મળી રહ્યા. Nirmal Patel, VTV news, Surat.